જે બાલવાટિકાના ભૂલકાઓને નિપુણ પખવાડિયાની અંદર આપણે નવ સુધીની સંખ્યા છે તેમાંથી સરખામણી કરી અને કઈ સંખ્યા વધુ છે, કઈ ઓછી છે તે સમજવા પ્રયત્ન કરવાનો છે અને ભૂલાઈ ગયું હોય તો યાદ કરવાનું છે, રિવિઝન કરવાનું છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. શાબાશ. તો તમે બધા તૈયાર છો ને? ચાલો, અહીંયા જો, આપણે અહીંયા નવ બોટલો છે, પણ અહીંયા બે બાકડા ઉપર, પાટલી ઉપર આપણે બોટલો અલગ અલગ મૂકી છે. હવે આપણે તેની સરખામણી કરવાની છે અને કઈ વધારે બોટલ છે અને કઈ ઓછી બોટલ છે એ આપણે શીખવાનું છે. તમે શીખ્યા છો, ભૂલી ગયા હોય તો યાદ કરવાનું છે અને જેને નથી આવડતું એને શીખવા પ્રયત્ન કરવાનો છે અને બધાનો આપણે ક્રમવાર વારો લેશું અને રોજ આવી રીતે આપણે સ્કૂલે અને ઘરે યાદ કરવા પ્રયત્ન કરવાનો છે. ખ્યાલ આવ્યો બધાને? તો ચાલો, પહેલાં આપણે એકથી દસ અંક બોલી જઈએ એટલે તમારે રિવિઝન થઈ જાય. ચાલો, બોલો તો બધા. બસ, સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, તો હવે આપણે બે ટીમ લેશું. બે ટીમ એટલે કે મોનિટર. એક પાટલી પાસે ચાલો આયુષભાઈ ઊભા રહેશે અને એક પાટલી પાસે જયભાઈ ઊભા રહેશે. બરોબર છે? આ બંને પાસે બોટલું છે. શું છે? બોટલું છે. હવે કુલ નવ બોટલ છે, એમાં આપણે વિભાજન કરી નાખ્યું છે. અહીંયા આપણે આટલી બોટલ મૂકી છે અને અહીંયા પણ મૂકી છે. હવે તમારે જોવાનું છે. શું કરવાનું છે? જોવાનું છે કે કઈ બોટલ વધારે છે અને કઈ ઓછી છે. બરોબર છે? ચાલો, તો તૈયાર છો ને?
ચાલો, હવે જોવો તો કોણ કહેશે કોની પાસે વધારે બોટલ છે અને કોની પાસે ઓછી બોટલ છે? કોણ કહેશે? ચાલો, જયભાઈ પાસે કેટલી બોટલ છે, આયુષભાઈ પાસે કેટલી બોટલ છે અને કોની પાસે વધારે છે અને કોની પાસે ઓછી છે? સરસ, બધાની આંગળી ઊંચી છે. વાહ, સરસ, બધાને આવડે છે. ચાલો બેન, તમે યાદ કરો, ગણો. ચાલો, પાછળ જેને ઊંચી આંગળી નથી કરી, માહીબેન ગણો. ચાલો, આપણે ભૂમિબેનને ઊભા કરીએ. થાવ તો ભૂમિબેન ઊભા. ચાલો બોલો, આયુષભાઈ પાસે કેટલી બોટલ છે? પાંચ છે. સરસ, વેરી ગુડ. જયભાઈ પાસે ચાર છે. તો કોની પાસે વધારે બોટલ છે અને કોની પાસે ઓછી છે? કયો? કેટલી છે? એટલે વધુ થઈ કે ઓછી થઈ? એની પાસે વધારે છે અને જયભાઈ પાસે ઓછી છે. બરોબર છે, સરસ, વેરી ગુડ. એક ઓછી છે એટલે શાબાશ. ચાલો, ભૂમિબેન માટે તાલી પાડી દો. સરસ, વેરી ગુડ. ચાલો બેસી જાઓ. ચાલો, બધાને ખ્યાલ આવી ગયો? ચાલો, એક સાથે બોલો, આયુષભાઈ પાસે કેટલી બોટલ છે? જયભાઈ પાસે કેટલી બોટલ છે? તો આયુષભાઈ પાસે વધારે બોટલ છે? આયુષભાઈ પાસે વધારે બોટલ છે? હા. અને ઓછી બોટલ કોની પાસે છે? જયભાઈ પાસે ઓછી બોટલ છે. સરસ, સમજાઈ ગયું? ચાલો, જયભાઈ પાસે કેટલી બોટલ છે? ચાર. એટલે કે ચાર એટલે કે આયુષભાઈ કરતા કેટલી છે? ઓછી. કેટલી છે? અને આયુષભાઈ પાસે વધારે. સરસ. તો હવે આપણે બીજો પ્રયત્ન કરીએ એટલે તમને સમજાઈ જશે. ચાલો આયુષભાઈ, નીચે મૂકી દો ત્રણ બોટલ. ચાલો જુઓ, અહીંયા જય પાસે બોટલ છે પાટલી ઉપર ને આયુષભાઈ પાસે પાટલી ઉપર બોટલ છે. ચાલો, હવે મને કયો કોની પાસે વધારે બોટલ છે અને કોની પાસે ઓછી બોટલ છે? સરખામણી કરો. ચાલો ચાલો, હવે તો લગભગ બધાની ખબર પડી જાય. સાક્ષીબેન અહીંયા જો, અહીંયા જો, કેટલી છે ગણો તો. ચાલો રાજભાઈ ઊભા થાવ. કોની પાસે વધારે બોટલ છે?
જય પાસે.
કેટલી છે એની પાસે?
ચાર.
હા, ચાર બોટલ છે. આયુષભાઈ પાસે બે.
બે.
એટલે કોની પાસે વધારે છે અને ઓછી કોની પાસે છે?
જય પાસે. આયુષ પાસે.
હા, સરસ, વેરી ગુડ. આયુષભાઈ કરતા જયભાઈ પાસે વધારે છે અને જયભાઈ કરતા આયુષભાઈ પાસે ઓછી છે. તો ચાલો સરસ, રાજભાઈની તાલી પાડી દો. શાબાશ, સરસ, વેરી ગુડ. ચાલો હવે બધા એક સાથે બોલો, આયુષભાઈ પાસે કેટલી બોટલ છે?
જયભાઈ પાસે કેટલી બોટલ છે? વધારે બોટલ કોની પાસે છે? જયભાઈ પાસે. ઓછી બોટલ કોની પાસે છે? સરસ, વાહ, વેરી ગુડ. સમજવા ઘણો પ્રયત્ન કર્યો, યાદ રાખ્યું, સરસ. તો રિવિઝનમાં તમને આવડી જશે અને જેને નથી આવડતું એને આપણે વ્યક્તિગત બધાનો વારો આવી રીતે કરવાનો છે. ચાલો હવે તમે ભાઈ આયુષભાઈ બધી બોટલ ઉપર મૂકી દો અને જયભાઈ તમે બે બોટલ નીચે મૂકી દો. ચાલો અહીંયા જોજો. ચાલો લાઈનમાં મૂકો આયુષભાઈ. ચાલો હવે જુઓ આયુષભાઈ હજી એક બોટલ નીચે મૂકી દો. એક આ બસ એ નીચે મૂકી દો. હા, ચાલો હવે અહીંયા જુઓ, બધા નિરીક્ષણ કરો. અહીંયા આયુષભાઈ પાસે કેટલી બોટલ છે? ચાર છે. અને જયભાઈ પાસે બે. ચાલો હવે કોણ મને કહેશે કે કઈ કોની પાસે વધારે બોટલ છે અને કોની પાસે ઓછી છે? ચાલો ઘણાને આવડે છે, ઘણા પ્રયત્ન કરે છે. ચાલો ઘણાને આવડે છે, પ્રયત્ન કરે છે. ચાલો વિદેશભાઈ અહીંયા આવો, અહીંયા આવો. ચાલો આ કેટલી બોટલ છે જયભાઈ પાસે જોવો તો.
બે.
આવતા રહ્યો તો અહીંયા.
બે.
કેટલી છે?
બે.
બે છે. અને અહીંયા આયુષભાઈ પાસે આવો તો એની પાસે કેટલી છે?
ચાર.
ચાર છે. તો કોની પાસે વધારે છે?
આયુષભાઈ.
હા, આયુષભાઈ પાસે વધારે. અને ઓછી કોની પાસે છે? જયભાઈ પાસે. કોની પાસે?
નહીં પાસે.
હા, એની પાસે ઓછી છે. સરસ પ્રયત્ન કર્યો છે. હા, બેસી જાઓ. ચાલો વિદેશભાઈ માટે તાલી પાડો. શાબાશ. ચાલો હવે કયો તો જયભાઈ પાસે કેટલી બોટલ છે? બધા સમૂહમાં કયો તો. આયુષભાઈ પાસે? ચાલો કોની પાસે વધારે છે? આયુષભાઈ પાસે. સરસ, વેરી ગુડ. ઓછી કોની પાસે છે? સરસ, શાબાશ. તો સરસ પ્રયત્ન કર્યો છે તમે બધાએ સમજવાનો. તો આવી રીતે આપણે અલગ અલગ વસ્તુ લઈને સરખામણી કરવાની છે કે કોની પાસે વધુ છે, કોની પાસે ઓછું છે. પછી કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ વસ્તુ હોય એની આપણે એકથી નવ અંક સુધી સરખામણી કરી શકીએ. ચાલો હજી તમને વધારે સમજવા માટે આપણે એક હજી ટ્રાય કરીએ, બરોબર છે? જયભાઈ આ એક બોટલ નીચે મૂકી દો. ચાલો નીચે મૂકી દો. ચાલો આયુષભાઈ તમે ઉપર એક બોટલ ઈ ઉપર મૂકી દો, તમારી પાસે નીચે છે ને. ચાલો હવે હવે જુઓ. ચાલો હવે કોણ કહેશે? બધાને ખબર હશે. જયભાઈ પાસે કેટલી બોટલ છે?
ચાલો કાર્તિકભાઈ બોલો તો, જયભાઈ પાસે કેટલી બોટલ છે અને આયુષભાઈ પાસે?
ચાર.
સરખી ગણો તો.
પાંચ.
હા, કેટલી છે?
પાંચ.
પાંચ. સરસ, વેરી ગુડ. તો કોની પાસે વધારે છે?
આયુષ પાસે.
આયુ આયુષભાઈ પાસે વધારે છે. અને ઓછી કોની પાસે છે?
જય પાસે.
હા, સરસ, શાબાશ. ચાલો તો ખ્યાલ આવી ગયો બધાને? ચાલો આ ભાઈની તાલી પાડી દ્યો. વાહ, શાબાશ, ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો આયુષભાઈ, જયભાઈ, સમજાઈ ગયું? ખ્યાલ આવી ગયો ને બધાને? હે, મોનિટર છો તમે, તમારે બધાને આવી રીતે લાઈનમાં ઊભા કરી અને પૂછવાનું છે. ચાલો તો બધાને મજા આવી ગઈ? ખૂબ મજા આવી? હજી આપણે આવી રીતે શીખવું છે ને? ચાલો તો હજી એકવાર જોરદાર તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.